છે. તેમાં એક મહેલ હોય છે. તેમાં મહેલમાં એક રાજાની દીકરી બીમાર પડી જાય છે. ત્યારે રાજા સૈનિકને બોલાવે છે. સૈનિકને કહે, જે મને મારા દીકરીને સારું કરશે તેને મારા દીકરી સાથે શાદી કરવા આપીશ.
એક દાદી એમ બીમાર હતી ત્યારે એક દાડે ખેતરે જાય છે ત્યારે એક બટાકું મળે છે, ત્યારે એ ખેતરે જઈને રોપી દે છે.
કે ચક્કા, આપણી ખીચડી કોણ ખાઈ ગયું એમ કહે અને ચક્કો બોલે કે રાજાનો કૂતરો ખાઈ ગયો હતો એમ કહી ચક્કી રાજાના મહેલમાં ગઈ હતી. પછી
પૂજ્ય ગુરુગણ તથા મારા સાથી મિત્રો, આજે હું તમને વાર્તા બોલી સંભળાવીશ. મારી વાર્તાનું નામ છે સમજુ બકરી. એક ગામ હતું, તેના વચ્ચે એક નદી હતી, તેના પર એક સાંકડો પુલ હતો. એક દિવસે બે કૂતરા આવ્યા. એ લોકો ઝઘડતા લાગીને નદીમાં પડી જાય છે. એ લોકોને તરતા આવડતું હતું, ત્યારે એ લોકો નદી કિનારે નહાઈ જાય છે. પછી બે બકરી આવે છે અને એક બકરી નીચે બેસી જાય છે, બીજી બકરી એના ઉપરથી નાહી જાય છે.
મારી વાર્તાનું નામ છે એક હતો સસલો અને એક હતો શિયાળ. એક સસલો હતો અને એક શિયાળ હતો. તે લોકોની પાકી દોસ્તી હતી. એક દિવસે તે લોકો પોતપોતાના ઘરે જાય છે. પછી તે લોકોને બે રસ્તા મળે છે. એક રસ્તો હતો ચામડાનો અને એક રસ્તો હતો ચાંદીનો. પછી સસલો ચાંદીના રસ્તે જાય છે, શિયાળ ચામડાના રસ્તે જાય છે. પછી સસલો કરે છે. પછી અંદરથી સસલો બોલે છે કે ભાગ સાધુ, નહીં તો તારી તુંબડી તોડી નાખીશ. પછી સાધુ ભાગી જાય છે. પછી સાધુ પટેલને બોલાવી લે છે. પછી પટેલ કહે છે, સાધુની ઝૂંપડીમાં કોણ છે? સાધુની ઝૂંપડીમાં કોણ છે? પછી અંદરથી સસલો બોલે છે કે ભાગ પટેલ, નહીં તો તારી પોટલા તોડી નાખીશ. પછી પટેલ ભાગી જાય છે. પછી પટેલ મુખીને બોલાવી લે છે. પછી મુખી કહે છે, સાધુની ઝૂંપડીમાં કોણ છે? સાધુની ઝૂંપડીમાં કોણ છે? પછી અંદરથી સસલો બોલે છે કે ભાગ મુખી, નહીં તો તારી મુઠ્ઠી પાણી તોડી નાખીશ. પછી ભાગી જાય છે. થોડીક વારમાં સસલો બહાર નીકળે છે. પછી સસલો થોડોક આગળ જશે, તેને શિયાળભાઈ મળે છે. પછી સસલો કહે છે, શિયાળભાઈ, શિયાળભાઈ, તમે લોકોને કંઈ ખાવાનું મળ્યું? પછી શિયાળ કહે છે કે મને નહીં. પછી.